હાલમાં મા અંબાની આરાધનાનું પર્વ નવરાત્રિ ચાલી રહી છે, ત્યારે ખાસ ગુજરાત પોલીસ દ્વારા મહિલાઓની સુરક્ષા માટે ખાસ સી ટીમને પરંપરાગત ડ્રેસમાં ગરબા સ્થળે ઉતારવામાં આવી છે. જે અંતર્ગત વડોદરા જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રોહન આનંદની સૂચના અનુસાર પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ ચારણ દ્વારા પાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વિવિધ ગરબા સ્થળે રોમિયોગીરી કરતા તત્વો સામે કાર્યવાહી તેમજ બિન અધિકૃત મહિલાઓનો ફોટો કે વિડીયો ઉતારો જેવી બાબતો પર ખાસ ધ્યાન રાખવા સી ટીમની વિવિધ ટીમો બનાવીને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી છે. જે અંતર્ગત ગરબાના મેદાનમાં ખાસ સી ટીમની મહિલા પોલીસ દ્વારા પરંપરાગત ડ્રેસમાં ગરબા રમવાની સાથે સાથે રોમિયોગીરી કરતા અટકચાળા તત્વો પર બાજ નજર રાખવામાં આવશે અને આ અટકચાળા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
અત્રે અમે પાદરા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા પીપી શ્રોફ સ્કૂલ હાઈસ્કૂલમાં અમારી સી ટીમ દ્વારા કામગીરી કરવામાં આવે છે. અત્યારે અમે જુદી જુદી ટીમોથી, અમારી લેડીઝની જુદી જુદી ટીમો છે પીપી શ્રોફ સ્કૂલ પછી તથા પાદરા તાલુકાની અંદર બીજા રાસ ગરબા થાય છે ત્યાં પણ અમારી સી ટીમ કાર્યરત છે, જેથી કરીને પાદરા તાલુકાના કોઈ પણ વ્યક્તિ જે ગેરકાયદેસર કૃત્ય અથવા કોઈ નશામાં કે કોઈને છોકરીને છેડતી કરવી અથવા મોબાઈલમાં વિડીયો લેવો તે ગેરકાનૂની છે, જેથી તમામ વ્યક્તિ ચેતીને રહે. અમારી સી ટીમ અથવા અમારી પોલીસ, પાદરા પોલીસ પણ સતત પેટ્રોલિંગમાં છે. અત્યારે હાલમાં જ વડોદરા ગ્રામ્યની સ્થિતિ જોતા ભાયલીમાં બનાવ બનેલો છે હાલ તાજેતરમાં જ, એને અનુરૂપ અમારે પોલીસ સ્ટેશનનું તમામ જગ્યાએ સતત અવાવરું જગ્યાઓ અને જે જગ્યાઓમાં કોઈ અવન જવન નથી ત્યાં સખત કોઈ કપલ કે કોઈ પણ વ્યક્તિએ આવવા જવાની ઉપર દેખરેખ રાખવી એ અમારું કાર્ય છે. અને અમે બધા જ સી ટીમના સિવિલ કપડામાં અમે બધી જગ્યાએ હાજર રહીએ છીએ, જેથી કરીને કોઈ પણ બનાવ ન બને તેની ખાસ તકેદારી રાખીએ છીએ. જય હિન્દ.
અમે પાદરા પોલીસ સ્ટેશનથી આવીએ છીએ અને જે બી ગરબા સ્થળે, મતલબમાં જે બી પાદરા ટાઉનમાં જ્યાં બી ગરબા થતા હોય એની બહાર અંદર જે બી રોમિયોગીરી કરતા હોય એ ચેતી જજો. ગુજરાત પોલીસ ખડે પગે છે અને ચોવીસ કલાક તમારી સેવામાં છે અને ખાસ કરીને મહિલા પોલીસ તમને છોડશે નહીં, એટલે મહેરબાની કરીને ધ્યાન રાખજો. કોઈનો વિડીયો ઉતારશો નહીં, કોઈની છેડતી કરશો નહીં, નહીં તો તમારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ. હા, અમે ગરબા રમશું અને બધી જ ગરબા રમતા રમતા દરેક જગ્યાએ ધ્યાન રાખીશું.